પ્રસ્તુત કરીએ પ્રાસંગિક. આજનો વિષય છે રાષ્ટ્રીય સ્ટાર્ટઅપ દિવસ. પઠન કલ્પના શાહ, સંપાદન પરેશ મારુ.
દેશના સ્ટાર્ટઅપ્સ, ઉદ્યોગ સાહસિકો, રોકાણકારો, નીતિ ઘડવૈયાઓ અને અન્ય હિતધારકોને એક સાથે લાવવાના ઉદ્દેશ સાથે ભારતમાં દર વર્ષે સોળ જાન્યુઆરીએ રાષ્ટ્રીય સ્ટાર્ટઅપ દિવસ ઉજવવામાં આવે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા સોળમી જાન્યુઆરી બે હજાર બાવીસના રાષ્ટ્રીય સ્ટાર્ટઅપ દિવસ ઉજવવાની જાહેરાત કરવામાં આવી હતી. દેશમાં વર્ષ બે હજાર સોળમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્ટાર્ટઅપ્સ અને ઇનોવેશન ક્ષેત્રે પ્રોત્સાહન મળે તે માટે સ્ટાર્ટઅપ ઇન્ડિયાની પહેલ કરી હતી. પ્રતિભાશાળી કાર્યબળ, ઉદ્યોગ સાહસિક, નવીનતાની ભાવના સાથેના ડિજિટલ પરિવર્તને ભારતને વિશ્વની ત્રીજી સૌથી મોટી સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ બનાવી છે. સ્ટાર્ટઅપ એ તકનીકી પ્રગતિ, રોજગાર સર્જન અને આર્થિક સશક્તિકરણ થકી આત્મનિર્ભરતા હાંસલ કરવામાં મુખ્ય ભૂમિકા ભજવે છે. ભારત એક યુવાન દેશ છે. અહીંની મોટી વસ્તી યુવાનોની છે અને આ યુવાનો પાસે ઉર્જા છે, સપનાઓ છે અને કંઈક અલગ કરી બતાવવાની તીવ્ર ઈચ્છા છે. અગાઉના સમયમાં નોકરી મેળવવી એ જ સફળતાનો માપદંડ માનવામાં આવતો હતો, પરંતુ સમય બદલાયો છે. આજે યુવાનો નોકરી શોધનાર નહીં, પરંતુ નોકરી આપનાર બનવાની દિશામાં આગળ વધી રહ્યા છે. આ પરિવર્તનમાં સ્ટાર્ટઅપ સંસ્કૃતિએ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. સ્ટાર્ટઅપ એટલે માત્ર નવો વ્યવસાય નહીં, પરંતુ કોઈ સમસ્યાનું નવી રીતે ઉકેલ લાવતી વિચારધારા. સામાન્ય લોકોના રોજિંદા જીવનમાં આવતી મુશ્કેલીઓને સરળ બનાવે એવી નવી સેવા કે ઉત્પાદન એટલે સ્ટાર્ટઅપ. આજે દેશમાં ટેકનોલોજી, આરોગ્ય, શિક્ષણ, કૃષિ, પરિવહન, ફાઇનાન્સ, ઈ કોમર્સ જેવા અનેક ક્ષેત્રોમાં ભારતીય સ્ટાર્ટઅપ્સ પોતાની ઓળખ બનાવી રહ્યા છે. રાષ્ટ્રીય સ્ટાર્ટઅપ દિવસનો મુખ્ય ઉદ્દેશ્ય યુવાનોમાં ઉદ્યોગ સાહસિકતાની ભાવના જગાડવાનો છે. સરકાર દ્વારા સ્ટાર્ટઅપ્સને નાણાકીય સહાય, કરમાં છૂટ, સરળ નોંધણી પ્રક્રિયા, મેન્ટરશીપ, ઇન્ક્યુબેશન સેન્ટરો જેવી સુવિધાઓ પૂરી પાડવામાં આવી રહી છે. આ પહેલને પરિણામે આજે ભારત વિશ્વના અગ્રણી સ્ટાર્ટઅપ હબ્સમાં સ્થાન મેળવી ચૂક્યું છે. સ્ટાર્ટઅપ સંસ્કૃતિનો સૌથી મોટો ફાયદો એ છે કે તે રોજગારી સર્જે છે. એક સફળ સ્ટાર્ટઅપ માત્ર પોતાના સ્થાપક માટે નહીં, પરંતુ અનેક લોકોને રોજગાર આપે છે. આથી બેરોજગારી જેવી સમસ્યાનો સામનો કરવામાં મદદ મળે છે. સાથે સાથે સ્થાનિક સ્તરે વિકાસ થાય છે અને દેશની અર્થવ્યવસ્થાને ગતિ મળે છે. આ દિવસ યુવાનોને જોખમ લેવાની હિંમત આપે છે. વ્યવસાયમાં સફળતા સાથે નિષ્ફળતા પણ આવતી હોય છે, પરંતુ સ્ટાર્ટઅપ સંસ્કૃતિ યુવાનોને નિષ્ફળતાથી શીખવા અને ફરી ઊભા થવાની પ્રેરણા આપે છે. નિષ્ફળતા અંત નથી, પરંતુ નવી શરૂઆત છે, એ વિચારધારા સ્ટાર્ટઅપ્સ દ્વારા પ્રચલિત થઈ છે. રાષ્ટ્રીય સ્ટાર્ટઅપ દિવસના પ્રસંગે શાળા, કોલેજ, યુનિવર્સિટી અને વિવિધ સંસ્થાઓમાં કાર્યક્રમો યોજાય છે. સેમિનાર, વર્કશોપ, પેનલ ચર્ચા અને સફળ ઉદ્યોગ સાહસિકોના અનુભવ સંવાદ દ્વારા યુવાનોને માર્ગદર્શન આપવામાં આવે છે. સ્ટાર્ટઅપ્સ માત્ર શહેરી વિસ્તારો પૂરતા સીમિત નથી. આજે ગ્રામીણ ભારતમાંથી પણ નવા વિચારો સાથે સ્ટાર્ટઅપ્સ ઉભા થઈ રહ્યા છે. ખેતી આધારિત સ્ટાર્ટઅપ્સ, હેન્ડીક્રાફ્ટ, સ્થાનિક ઉત્પાદનો, અને ડિજિટલ સેવાઓ દ્વારા ગ્રામીણ અર્થવ્યવસ્થાને નવી ઊંચાઈ મળી રહી છે. વોકલ ફોર લોકલ અને આત્મનિર્ભર ભારતના સપનાને સાકાર કરવાની દિશામાં સ્ટાર્ટઅપ મહત્વપૂર્ણ પગલું છે. ગુજરાત પણ સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમમાં મહત્વનો ફાળો આપતું રાજ્ય બન્યું છે, જે અંતર્ગત રાજ્યની નોડલ સંસ્થાઓ, ઇન્ક્યુબેટર્સ, એક્સિલરેટર્સ, માર્ગદર્શકો, રોકાણકારો, સરકારી સંસ્થાઓ અને અન્ય સ્ટેક હોલ્ડરો દ્વારા રાજ્યના ઉદ્યોગ સાહસિકોને વિવિધ સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે, જેના પરિણામે વર્ષ બે હજાર સત્તરમાં ગુજરાતને સ્ટાર્ટઅપ ઇન્ડિયા પ્રોગ્રામના અસરકારક અમલીકરણ માટે Prime Minister Award for Excellence in Public Administration બે હજાર સત્તર મળ્યો હતો. આ ઉપરાંત રાજ્યને સતત ચાર વર્ષ એટલે કે બે હજાર અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ અને બાવીસ સુધી સ્ટેટ સ્ટાર્ટઅપ રેન્કિંગમાં બેસ્ટ પરફોર્મર એવોર્ડ પણ મળ્યો હતો. સ્ટાર્ટઅપ ઇન્ડિયા પહેલમાં ઉદ્યોગ સાહસિકોને ટેકો આપવાના ઉદ્દેશ્ય સાથે ભારત વિશ્વના ત્રીજા સૌથી મોટા સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ તરીકે ઉભરી રહ્યું છે અને યોગ્ય નિર્ણયો સાથે વિકસિત રાષ્ટ્ર બનવા માટે રોડમેપ તૈયાર કરી રહ્યું છે. ભારતની પ્રગતિમાં સ્ટાર્ટઅપ્સ મોટી ભૂમિકા ભજવશે.